સોનગઢ નગરપાલિકાની અવ્યવસ્થાની એક ગંભીર તસવીર સામે આવી છે. નગરના નાગરિકો દ્વારા ભરેલા ટેક્સના પૈસા જે સરકારી સાધનો ખરીદવામાં લગાવવામાં આવ્યા હતા, એ સાધનો પાણીમાં તરતા જોવા મળ્યા હતા. નગરપાલિકા દ્વારા નવી બનાવેલી લાખો રૂપિયાની ઇમારતનું બેઝમેન્ટ વરસાદી પાણીથી ભરાઈ ગયું છે, એટલે કે કરોડો રૂપિયાની કોમ્યુનિટી હોલની નીચેનું વિસ્તાર પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. અહીં પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે આખું બેઝમેન્ટ પાણીથી ભરાઈ ગયું છે. આ પાણીમાં ન માત્ર કચરાની ગાડીઓ અને છોટા હાથી જેવા વાહનો પણ પાણીમાં જોવા મળ્યા હતા, પરંતુ તાજેતરમાં આપવામાં આવેલી નવી ઇલેક્ટ્રિક ગાડીઓ પણ તરતી જોવા મળી હતી. આમાંથી કેટલીક ગાડીઓ તો હજુ ઉપયોગમાં પણ લેવામાં આવી નથી. આ સાથે જ લાખો રૂપિયા ખર્ચીને મૂકવામાં આવેલ મશીનરી અને કચરાના ડબ્બાઓ પણ પાણીમાં ડૂબેલા જોવા મળ્યા હતા. આ સ્થિતિનો એક ગંભીર પાસો એ છે કે આ સંગ્રહિત પાણી મચ્છરોના ઉપદ્રવને આમંત્રણ આપી રહ્યું છે, જેને કારણે જનહિતના સ્વાસ્થ્ય માટે પણ જોખમ ઊભું થઈ રહ્યું છે. જોકે નગરપાલિકાની આરોગ્ય વિભાગની કામગીરી બહાર પ્રશંસનીય થઈ રહી હોય તેવું જોવા મળી રહ્યું છે, ત્યાં અહીં આરોગ્ય વિભાગ દ્વારા આ મહત્વના મુદ્દા પર દેખરેખ કેમ રાખવામાં આવતી નથી તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. ત્યારે નગરપાલિકા સતર્ક બને અને કોન્ટ્રાક્ટર કે એજન્સીની જવાબદારી નિશ્ચિત કરે અને નાગરિકોના મહેનતના ટેક્સના પૈસા આવી રીતે વેડફાતા અટકાવે તે જરૂરી બન્યું છે. Bureau report, Tapi Swaraj news, Tapi.